જય સ્વામિનારાયણ મારા વાલા હરિભક્તો, મારા સંસ્કારી અને આધ્યાત્મિક વિડીયોમાં આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મારા વહાલા હરિભક્તો, આજના સત્સંગમાં હું તમને શીખડાવીશ કે તમારે બેઠા બેઠા માલ કેમ છાપવો, બેઠા બેઠા પૈસા કેમ કમાવા.
પૈસા ही પૈસા હોગા.
મિત્રો, બહુ જ સરળ છે. તમે અમારી સાથે જોડાઈ લ્યો, ટકલો કરાવી નાખો, તિલક કરી લ્યો, ચાંદલો કરી લ્યો અને બીજાના ધર્મને ઠેસ પહોંચાડો. તમે બહુ જલ્દી આગળ આવશો. અને અમારી સાથે જોડાવા માટે કોઈ પણ સારી લાયકાતની જરૂર નથી, બસ તમને સારો એવો કોકો કરતા આવડતું હોવું જોઈએ,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એટલે તમને સારા એવા હરિભક્તોના આશીર્વાદ મળી જશે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
તમને બધાને એવું થતું હોય છે ને કે આ ભૂલ ભૂલથી ગયા સત્સંગમાં ઘરી ગયા. આ કઈ સત્સંગ કે સભા કાંઈ નથી, આપણી યુટ્યુબ ચેનલ જ છે. મજા કરો, બીવોમાં કોઈ. તો મિત્રો, આજથી 2 વર્ષ પહેલા મેં જળકઢા ઉપર એક વિડીયો બનાવ્યો હતો, સ્વામીની ખામી. આ વિડીયો મેં બનાવ્યો ને એ વિડીયો એવો વાયરલ થયો ને એ પછી મારો બહુ વિરોધ થયો ભાઈ. તો વિરોધ થયો ને તો મને એમ થયું કે માઈ ગયું કે હવે ભવિષ્યમાં આપણે સ્વામી ઉપર વિડીયો બનાવવા નથી. પણ અમુક અમુક ટકલાવ છે ને ભાઈ, પોરો જ નથી ખાતા, મને મજબૂર કરે છે વિડીયો બનાવવા માટે. તો હવે છે ને ભાઈ, વિરોધ ભેગો વિરોધ, આપણાથી ખોટું સહન નહીં થાય ભાઈ. વિરોધ કરવો હોય તો કરવા માંડો, બાકી વિડીયો તો બંધ છે. અને તમને બધાને તો ખબર છે કે જો કઈ તકલીફ હોય તો પછી વેદ ભરીને બટકું ભરી લેવાનું, આપણને કાંઈ વાંધો નથી. તમે વિરોધ કરો તો મારે અહીંયાથી.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
અને જો ભાઈ વિરોધ કરીને તમે મારું મફતમાં પ્રમોશન કરતા હોય તો એનાથી મને તો કાંઈ વાંધો જ નથી ભાઈ.
Lalanand Swami Fonuparo.
ઓ લાલભાઈ, તમે અમારા સ્વામિનારાયણ ધર્મ ઉપર હું કામ વિડીયો બનાવો હો? જોજો, જરાય મજા નહીં આવે.
ભાઈ, જો તમને ન મજા આવતી હોય ને તો તમે ફરેણીવાળા ઓલા હરિચરણ સ્વામીની જેમ મને ગુલ્ફી કરી દ્યો, એટલે તમને અને મને બેયને મજા આવી જાહે. સ્વામીના ભણવા ફોન રાખ. હજી તો વિડીયો બનાવવાના ચાલુ નથી કર્યા ત્યાં ફોન આવવા માંડ્યા.
હાલવાનું જ હોય ને, ધોળા દી હાલવાનું હોય.
અને જો ભાઈ વિડીયો ચાલુ કરું નહીં પહેલા જ એક ચોખવટ કરી દઉં કે મારો વિરોધ એકય ધર્મથી નથી. એટલે જે પણ કોઈ મારો વિરોધ કરે ને એ પહેલા સાંભળી લેજો, પછી જો તમને એમ થાય ને કે હજી વિરોધ કરવો જ છે તો તમ તારે બિંદાસ કરજો. મારો વિરોધ કોઈ પણ ધર્મથી નથી. સ્વામિનારાયણ ભગવાન હાચા, એમાં મારી નાય નથી. પણ મારો વિરોધ અમુક ટકલા વાયરે જ છે જે સ્વામિનારાયણ ધર્મને બદનામ કરે છે. અને આમાં ઘણાય સ્વામીના ભડવાઓ નીચે કોમેન્ટો મારવા આવશે કે લાલભાઈ તમે શું કામ એને આવો અંદરો અંદર વિરોધ કરો છો, ગમે એમ કરીને તો આપણાને રાખવા પડે ને અંદરો અંદર આવું ન કરાય. તો ભાઈ જો હું એક જ ધર્મને બદનામ કરતો નથી, તો એ લોકોને સમજવું જોઈએ કે આપણો ધર્મ છે તો એને જ એવા કામ ન કરવા જોઈએ કે જેના લીધે સ્વામિનારાયણ ધર્મ બદનામ થાય. મારો સ્પેશિયલ વિરોધી ટકલા વૈર જ છે, જે કામ ચોરના પેટના કામ ન કરવું પડે એટલે સ્વામી થઈ ગયા છે અને સ્વામી બનીને સૃષ્ટિ વિરુદ્ધના કામ કરે અને બફાટ વાણી વિલાસ કરે અને ખોટો ખોટો અંદરો અંદર કોન્ટ્રોવર્સી કરીને ધર્મને બદનામ કરવાનું કામ કરે છે. એટલે હું તો ધર્મ બચાવું છું ભાઈ, પણ આવા ટકલાવ ધર્મ બદનામ કરે છે. તો તમારે જે કઈ સલાહ દેવી છે ને એ ટકલાવને દેજો, મને દેવા ન આવતા. તો હાલો મિત્રો, હવે કાંઈ પણ મોડું કર્યા વગર વિડીયોને ચાલુ કરી. તો ચાલુ કરો બધા. જય સામ નારાયણ.
તમે નવી લીલા કરી આજ કે પેશાબ કરતે કરતે હસ્યા તમે. ઈ કે મને ખબર જ હતી તમને શંકા થશે, કારણ કે લીલા મારી નવી હતી કે. ઈ પણ રહસ્ય તો કયો લીલાનું? એ કે ગજબનું હતું કે. એ કે મારા મૂતરમાં બ્રહ્મા તરાણો, મારા મૂતરમાં બ્રહ્મા તણાડતો હતો, ઈ જોઈને હસતો હતો. ઈ કે શું એટલે? ઈ કે મૂતરમાં મકોડો તણાતો હતો. ઈ તો તણાય જ કે, ઈ મકોડો નતો બ્રહ્મા હતો કે.
અરે બાપુ, ગજબ થઈ ગયો, ટકલો તણાઈ ગયો.
વાહ બાપુ, શું તમારી લીલા!
અત્યારે આવું જ હાલે છે. હવે જો સ્વામી મૂતરે તો બ્રહ્મા તણાઈ જતા હોય, હું મૂતરું તો એક ટકલો નો તણાઈ જાય. હે ભાઈ, ખોટું કીધું મેં કાંઈ? સાચી ને મારી વાત?
બાત તો સહી હે.
સનાતન ધર્મ કોને કહેવાય? સનાતન ધર્મ સમજવો હોય તો એકવાર સ્વામિનારાયણ સંપ્રદાય, એના સંતો એને ક્યારેક સાંભળવા પડે, એણે આપેલા મૂલ્યો એને ક્યારેક સમજવાનો પ્રયાસ કરવો, ત્યારે સનાતન ધર્મનું પાલન થાય.
હું મારો આ સાંભળે તમારી ભળવાયું? તમે અમને શીખડાવશો કે સનાતન ધર્મનું પાલન કેમ કરવું? તમે તો પેલા કોકા કરવામાંથી નવરા થઈ જાઓ. માન હરખું હાલતું હોય ને ત્યાં બે પાંચ દીએ કોકનો ને કોકનો કોકો કરીને બે અને થાય પછી વિડીયો વાયરલ. જે તારી હબળક હબળક લેતા જ હોય, કાંઈ તમે શરમ જ નથી રાખતા. તમે સારી એવી સર્વિસ દેવામાં ધ્યાન આપો. સનાતન ધર્મને કેમ બચાવવો ને એનું પાલન કેમ કરવું એ અમે અમારી રીતના જોઈ લેવું. તમે ગુલ્ફિયું કરો, મજા કરો અને ગામને મજા કરાવો. તો હાલો મિત્રો, હવે આપણે ગોપાળાનંદ સ્વામીના ગોળા સાંભળી લઈ.
ગોપાળાનંદ સ્વામીને મહારાજ એમ પૂછ્યું કે સ્વામી, તમારામાં શક્તિ કેટલી? ગોપાળાનંદ સ્વામી કે મહારાજ, આ તો તમે બધું ચલાવો છો તો ઠીક છે, બાકી જો તમે ન હો તો આખું બ્રહ્માંડ હું ચલાવું.
તારી માનો છૂટો ટકલો મારું. હવે બ્રહ્માંડનું સંચાલન તમે બધાય કરશો તો અમારા બાપને હું અહીંયા દ્વારકામાં વાહડી વગાડવા બે રહ્યો છે? ના, કાનુડાએ ભગવદ્ ગીતામાં છાતી ઠોકીને કીધું કે બ્રહ્માંડનો માલિક હું જ છું. તો આ બધું ખોટું હોય છે ને? કા કાનુડો હું એને કરતો હોય છે? બ્રહ્માંડ અમે હકાલશું. લે હવે તારું કામ કરીને બકરી એને કે ભેગો ન થઈ જતો, નકર ટકલામાં ગોબો પાડી દઈશ.
મહારાજ કે અમે જ્યારે દ્વારિકા ગયેલા અને દ્વારિકા પતિએ અમને પ્રાર્થના કરેલી કે જો આપ કોઈ મોટું ધામ બનાવો, મોટું વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને અમારે નિવાસ કરવો છે.
હારા ટકલા, જેદી તારો બાપ પેદાય નહોતો થયો ને તેથી કાનુડાએ હોનાની નગરી બનાવીને એને લુપ્તય કરી નાખી હતી. ના, આ લોકોને યાર કઈ ભાન જ નથી પડતી, એની જ લીટી એને લાંબી કરવી છે. હકીકત જેદી મને આ ભેગા થઈ ગયા ને તેથી હું આ ટકરાવના તાણિયા તોડી નાખવાનો છું. નહીં હોનાના નગરીનો માલિક આને પ્રાર્થના કરે કે મને અહીંયા લઈ જાવ ને છે એટલી હું તને જો સમજાવું ચોખ્ખી એક વસ્તુ, કાનુડાની ટટલી આંગળી હોય ને એ ટટલી આંગળીના નખના તમે અળખે પડખે ક્યાંય ન આવો, આટલામાં સમજી જા.
એટલે તરત વાઘા બાપુએ હાથ જોડીને કીધું, સ્વામી એ તો મારા બાપાના બાપા ધર્મની માટે જે ખપી ગયા હતા એનો પાળ્યો છે, અદા બાપા કે. તો કે વાઘા, આને અમે હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે એવું કરી દઈએ તો તને કઈ વાંધો છે? ત્યાં ત્યાં સ્વામીના ચરણમાં દંડવત કર્યા કે સ્વામી કૃપા કરો, એનો મોક્ષ થાય ને અમારા ગામનું સારું થાય.
આ ટકલાઈને મારે જાજી ચર્ચા નથી કરવી, બસ ખાલી એટલું જ કહીશ કે દેવી દેવતાના ઠેબે ચડજે, હનુમાનના ઠેબે ચડતો નહીં, એકેય દેવ તારો હગો નહીં થાય. આટલામાં સમજી જા અને ડાયો થઈ જા બેટા.
એવી ગર્દભી નારી છે ઘણી, એવી ગધેડીઓ બહુ.
હવે આ ટકલાનું કહેવાનું એમ થાય છે કે સ્ત્રી રહીને એ બધી ગધેડી જ છે, એટલે તને જેને પેદા કર્યો એ તારી માય ગધેડી જઈશે ને. ખારો થામાં જવાબ આપ, દાંત કાઢતા કાઢતા જવાબ આપ, તારી માય ગધેડી જ છે ને. હવે તમે બધા એમ કહો કે લાલભાઈ એટલે બધે ક્યાં વહી જવાનું હતું, એની મા ઉપર ક્યાં બોલવાનું હતું? તો આ બધી બાયુને ગધેડી કહેશે તો એ બીજી બધી બાયુ કોકની માં નથી? એટલે હું તો બોલીશ જ ભાઈ.
દેખાડે છે પુરુષને અંગ, પોતાનું શરીર પુરુષને દેખાડવાનો એટલો બધો શોખ કે ન પૂછો વાત. જેટલું દેખાડાય એટલું દેખાડાય. વિદેશમાં તો સરકારનો કાયદો છે કે તમારે હાવ તો કપડા વિના ન થવું, એટલે થોડી ઘણી પટ્ટીઓ રાખે, બોલો, નહીતર એને તો પહેરવા જ નથી. સરકારનો એવો કાયદો છે, એટલે થોડું ઘણું આડું રાખે.
ઈ હંધી વિદેશી બાયું તો કપડા કાઢીને નાગ્યું છે, તમે તો પહેરે કપડે એટલા નાગા છો અને એટલી હજ નાગાયું કરો છો, એનું કરો ને પેલા.
Okay, so I'm going to add a little pressure now, sir.
જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ માંગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે, ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે.
તમારો બાપ પેલા ઇતિહાસ વાંચી લ્યો અને પછી બોલજો. તમે એકેય ટકલાવ પેદા નહોતા થયા ને તે દુનું જલારામ બાપાને અહીંયા અન્નક્ષેત્ર હાલે છે. અને સેડારાવ તમે જલારામ બાપાની પગની ધૂળમાંય ન આવો. ના, આ લોકોને મન પડે એમ બોલી જ જવું છે ભાઈ કે અમારા સ્વામીએ આમ કર્યું ને અમારા સ્વામીએ તે. હવે તમારા સ્વામીએ લાડુડી ખાધા સિવાય કાંઈ નથી કર્યું, નકરી મજા કરી અને લાડુડીયું ખાધી છે. અને હું મારા હંધાઈ વિડીયોમાં એવું બોલું છું ભાઈ કે મારા વિડીયોથી લઈને કોઈને નફરત ફેલાવવાની નથી, પર્સનલ લેવાનું નથી. પણ આ વખતે હું તમને એવું નહીં કહું. આ વખતે બસ ખાલી એટલું જ કહીશ કે તમને જે હારામાં હારી આવડતી હોય ને એ કોમેન્ટમાં આપો એને, કારણ કે અમુક ટકલાવ એને જ લાયક છે ભાઈ. એ લોકોને આપણે ખવડાવી જ છે, એ એને જ લાયક છે ને એ જ એની ઓકાત છે. કારણ કે એ લોકો એટલી બફાટ વાણી વિલાસ કરે ને ભાઈ, એને ખુદને નથી ખબર હોતી કે એ હું બોલે છે. એટલે તમે હવે કોમેન્ટમાં એને સમજાવો. અને આની પહેલાં જે આપણે વિડીયો બનાવ્યો હતો સ્વામીની ખામી, એમાં હતા મેં ઘણી બધી આ મુદ્દા ઉપર વાત કરી છે. જે વિડીયો અત્યારે 1 મિલિયને પહોંચવા આવ્યો છે, તો જે લોકોએ ન જોયો હોય ફટાફટ સ્વામીની ખામી જોઈ આવજો. અહીંયા પોપઅપ થતું હોય છે અને ડિસ્ક્રિપ્શનમાં એની હું લિંક આપી દઉં છું, તો ફટાફટ એ વિડીયો તને જોઈ આવજો.
કે મહાભારત જેવું કોઈ યુદ્ધ થયું હોય એવું મારે માયનામાં આવતું નથી. હું નથી માનતો કે મહાભારત જેવું યુદ્ધ થયું હોય. હા, એ કથા દંતકથા અને પ્રસંગ કથા હોઈ શકે કે કોઈ લેખકે લખેલી હોય.
હારા ટકલા, તમને બધાને એવું જ લાગ્યું ને કે હું વળી પાછું આને ચલાવીશ, વળી પાછી હું આને ગૈરું દઈશ. ના, આ વિડીયોમાં હું એને કાંઈ નહીં કહું, કારણ કે આમાં એ સાચો છે. હવે તમે બધા એમ કહો કે લાલભાઈએ ડબલિયા વેળા કર્યા, એનો પક્ષ લીધો, સાચો કઈ રીતના? હકીકત આ વિડીયોમાં એ સાચો છે, કારણ કે અમુક ગોદી મીડિયાએ આ વિડીયોની ક્લિપ કટ કરીને વાયરલ કરી છે ભાઈ. એકવાર તમે હવે એને સાચી ક્લિપ સાંભળો.
ભારત દેશની જે એક બહુ મોટી હસ્તી, નામ નથી દેવું, ખોટે ખોટી કંટ્રોવર્સી આપણું કામ ઊભી કરવી. એણે એવું સ્પષ્ટ કહેલું છે, લખેલું છે કે મહાભારત જેવું કોઈ યુદ્ધ થયું હોય એવું મારે માયનામાં આવતું નથી. હું નથી માનતો કે મહાભારત જેવું યુદ્ધ થયું હોય. હા, એ કથા દંતકથા અને પ્રસંગ કથા હોઈ શકે કે કોઈ લેખકે લખેલી હોય, આવું લખ્યું. બોલો.
તો જોયું ને મિત્રો, આ હંધાઈ પાછા મીડિયાવાળાના ધંધા. ના, બિચારાનું અડધી એવી ક્લિપ કરી દીધી વાયરલ, એટલે પબ્લિકે જોયું નહીં સાચું ખોટું શું છે, સીધો જ મીંડા વિરોધ કરવા. પણ એમાં આ લોકોને કહેવા આ ટકલાઓની ભાઈ મથરાવટી જેટલી મેલીને કે આ સાચું બોલતા હોય ને તો અંદરથી એમ જ થાય ના આ ખોટીના પેટના જ છે. પણ ભાઈ બધા હરખા નથી હોતા. અમુક ટકલા સોરી અમુક સ્વામી સાચા હતા ને હોય એ, કારણ કે આપણે લાગત કોઈને કહેતા નથી ભાઈ. અમુક સ્વામીનું આપણે એમ કહીએ કે ધર્મ માટે કરતા હોય, એનામાં ને એનામાં રહેતા હોય, બીજાની લીટી લાંબી કરવા ન જતા હોય. આપણે એને માની કે ભાઈ એ સ્વામી સાચા. અમુક ટકલાવને તો ભાઈ હું કોણ જાણે વેમ છે ને સમજાતું જ નથી. તો મિત્રો ભવિષ્યમાં ક્યારેય આવું બને ને તો તમે બધાએ સાચી માહિતી હું એની પહેલાં જાણ કરજો, કારણ કે અમુક ક્લિપ વાયરલ થતી હોય એવું દેખાય એવું હોય નહીં. એટલે હું તમને બધાને રિક્વેસ્ટ કરું કે ભવિષ્યમાં આવા ટકલાવના કંઈ ક્લિપો વાયરલ થાય તો તમે બધાએ આમ પહેલાં સાચી ક્લિપ જાણવાની ટ્રાય કરજો, કારણ કે આપણા લીધે કોઈ નિર્દોષને ઓલું થાય એવું આપણે કરવું નથી. બાકી આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બહાટી બોલાવી દેજો. તમે બધાય સમજદાર હો, મારે કહેવું પડે એમ નથી હું કોમેન્ટ કરવાની, કંઈ ટાર્ગેટ દેવો નથી. મને વિશ્વાસ છે તમારી ઉપર, તમે બાકા જીકી જ બોલાવી દ્યો. તો ફરી મળીએ નવા વિડીયોમાં કંઈક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ, જય શ્રી રામ. એ હરિચરણ સ્વામી આવો આવો, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.